Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વોર્ડ નંબર દસમાં આવેલા ઇએસઆઇ હોસ્પિટલની સામે કંચન લાલાના ભટ્ટામાં ઘણા વર્ષોથી ગટરની સમસ્યાથી લોકો હેરાન પરેશાન છે. આ વિસ્તારમાં ઘણા સમયથી ગટરની સમસ્યા ઉદ્ભવી રહી છે. વારંવાર લોકો કોર્પોરેટર અને કોર્પોરેશનમાં રજૂઆત કરી કરીને હેરાન પરેશાન છે. વોર્ડ નંબર દસના પ્રમુખ હાર્દિક આમોદિયાનો સંપર્ક કરીને મીડિયામાં વિરોધ દર્શાવ્યો હતો અને આવા કોર્પોરેટરોને વિસ્તારમાં નહીં ઘૂસવા દેવાની ચીમકી આપવામાં આવી હતી. જો તેમની સમસ્યાનું સમાધાન નહીં થાય તો કોર્પોરેટર અને આવનારા ઇલેક્શનમાં એમના વિસ્તારમાં ઘૂસવા નહીં દઈએ તેવી ચીમકી સ્થાનિકોએ દર્શાવી હતી.
આ વીમા વોર્ડ નંબર દસનો વિસ્તાર છે, જે વીમા ઇએસઆઈ હોસ્પિટલ આવેલી છે, એની સામેની કંચનલાલનો ભઠ્ઠો આવેલો છે. આજે ત્રીસ વર્ષથી જનતા હેરાન થઈ રહી છે કે અમારી જે પ્રાથમિક જરૂરિયાત નળ, ગટર, રસ્તા સારા જોવે છે. તમને જનતા વારે ઘડીએ કોર્પોરેટરને બી રજૂઆત કરી છે, પણ આજે એમના પેટનું પાણી હલતું નહીં, કારણ કે ત્રીસ વર્ષથી એ સત્તાના નશામાં ચૂર છે કે ભાઈ અમને કોબા ભરી ભરીને લોકોએ વોટ આપ્યા છે, એટલે હવે એ લોકો જનતાને હેરાનગતિ કરી છે. નાગરિકની માગ એવી છે કે ભાઈ અમારી ગટર લાઈન જે છે અમને ક્લીન કરી આપો અને પછી પેવર બ્લોક નાખો. એની જગ્યાએ આ કટકી ખાવા માટે પહેલાં પેવર બ્લોક નાખે છે અને પછી કહે છે કે ગટર લાઈન કરીશું. તો આ કયા પ્રકારનો અણઘડ વહીવટ કહેવાય? જે જનતાને હાલાકી પડી રહી છે એનું પહેલાં ધોરણે નિરાકરણ લાવવું જોઈએ. જો આનું નિરાકરણ નહીં આવે તો જનતા દ્વારા એવું કહેવામાં આવ્યું કે ભાઈ અમે ચૂંટણી બહિષ્કાર કરીશું અને તાત્કાલિક ધોરણે એમની જે રજૂઆત છે એ રજૂઆત સંતોષવાવી જોઈએ. અને જે કોર્પોરેટર આટલા સત્તાના નશામાં ચૂર છે, જે જનતાનું બી સાંભળવા નહીં માગતા, એ બેન જે લીલાબેન મકવાણા છે, એ લોકો એવું કહે છે કે ભાઈ અમને તમે હેરાનગતિ કરીશું, જો અમે મીડિયાથી બી નહીં ગભરાતા, અમે કોઈથી ગભરાતા નહીં, અમે પેવર બ્લોક નાખીને જ રહીશું અને એંગલ મારીને આ જે રોડ છે એ બંધ કરવાની બી ખુલ્લી ચીમકી જનતાને આપી રહી. તો ચીમકી જે જનતાને આપી છે, જનતા બી કહી રહી છે કે જો ટૂંક સમયમાં આવી રીતના નિર્ણય નિરાકરણ નહીં આવે તો અમે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું.